આપણે આવ્યા છીએ મોઢેરા સૂર્ય મંદિરે. તો ગુજરાતમાં પ્રખ્યાત નંબરે છે મોઢેરાનું સૂર્ય મંદિર. તો જોવું હોય તો બ્લોગમાં બન્યા રહો. દર્શન કરવા હોય તો મસ્ત મજાનું જે ભણ્યામાં પણ આવે છે ચોપડીમાં, એ જ મોઢેરાનું સૂર્ય મંદિર છે. તો બ્લોગમાં બન્યા રહો. હા, ઉતારીએ. જો હોટલ હોય જમવા માટે મસ્ત. મારા બબુબેન રીસાઈને ઊભા હતા તો આવી ગયા અને હોટલ જોવા માટે
અને એ સરસ મજાનું
પૂછવા માટે જ્યાં છે. જમવાનું અંદર લઈ જાય છે નાસ્તો અહીંયાથી, તો એ પૂછવા માટે જ્યાં. હા હો, અંદર નહીં લઈ જતા એમ કે હો. નાસ્તો કરવો હોય તો અહીંયા જ આપણે કરી લેવાનો. જોઈ શકો તમે મસ્ત વાતાવરણ હોય એનું. તો અહીંયા નાસ્તો કરવા આવ્યા. હજુ પેલું કોર ગેટ હોય એનો જવા માટેનો. જો આ રીતને બધું છે અહીંયા આગળ જમવાનું બધું. આ બબુબેન જો
બ્લોગમાં બનાવી રહેજો.
મસ્ત મજાના ભજીયા આવી ગયા, સાથે ચટણી. હા,
યે
મસ્ત મજાની બોટલ આલી. જેટલી ચટણી ખાવી હોય એટલી ખાઈ શકો તમે. આ ટિકિટ બારી છે, ત્યાં આપણે ભારતીય નાગરિકની પચીસ રૂપિયા ટિકિટ હ અને વિદેશી નાગરિકની ત્રણસો રૂપિયા ટિકિટ હ. ટચિંગ જ નહીં થતું, બંધ થઈ ગયું.
એ પપ્પા ક્યાં ફુવારા
દોર દોર દોર.
જો બાબુ હે મજા આવશે.
આ જો આ વાતાવરણ અહીંનું કેવું હ, બહુ મસ્ત હ. અને છોકરાઓ ભણતા હોય તો એના માટે સારું લોકેશન ભણવાવાળા માટે, કેમ કે આ ભણવામાં આવે છે અને જાણવાનું જોવા મળે બધું. તો જો આ સૂર્ય મંદિરનું પુરાતન સંગ્રહાલય છે પેયજલ, તો એના પથ્થર આ રીતના મૂકેલા જોઈ શકો તમે.
તને તો નહીં લઈ જવાનું છે.
હાથી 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 ચોકન પેલા ઉપર પ્રિયંકા
જો આ રીતના પથ્થર, આ રીતના અડધા અડધા પથ્થર જે એના તૂટેલા છે મંદિરના, એ અહીંયા મૂકવામાં આવ્યા છે પ્રદર્શન માટે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત છે ડિઝાઇન, કોતરણી કામકાજ બધું અધૂરું
તૂટી જાય તૂટી જાય. આ બતા ને મમ્મી, આ બતા.
જોઈ શકો તમે. આ કુમ્મટના ભાગા જોઈ શકો તમે બધા.
હર હર મહાદેવ.
હમ.
દસમી સદી, નવમી સદીનું છે, આ અગિયારમી સદીનું છે. જોઈ શકો તમે પથ્થરનું પોડાણ આ જોઈ શકો છો તમે.
આવડે મિસિંગ છે.
બહુ ધીમું ધીમું ઉતારવા જઈશ તો વિડીયો લાંબો થઈ જાય. જોઈ શકો તમે. આવો,
મુગા મુગા.
હજુ ઘણું બધું જોવાનું બાકી છે, તો વિડીયોમાં બન્યા રહેજો બ્લોગમાં. આ પણ જોઈ શકો તમે, અધૂરી પ્રતિમા છે. અઢારમી ઓગણીસમી સદીની, મારા જન્મદિવસની, આપણા જન્મ્યા તાનની હા, અગિયારમી સદીની, આ ઓગણીસમું સેન્ટર જો. તો ચાલીએ, આપણે મોઢેરા મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો ચાલો, આપણા મંદિર તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો તમે મંદિરનો ભાગ, બહુ મસ્ત વાતાવરણ, મજા આવે. તો આવી જ છે આપણું મંદિર. જો આ ભીમ અંદર નાતા હતા, સ્નાન કરતા હતા એ કુંડમાં. તો અત્યારનો તડકો બહુ તેજ હ, જોઈ શકો તમે. મંદિરનો પડછાયો પડતો નથી, જોઈ શકો તમે. અહીંયાનું ઘડતર કેટલું મસ્ત હ, બહુ મસ્ત, જોઈ શકો તમે.
એ બરાબર.
હું તો જોવા ઉતારું ને માથું દેખાય. અહીંયા નાનકડું મંદિર છે મસ્ત મજાનું. પેલી જો આ બબુરી હે ને ઊભી હે, એને તો ફરવા જવાનું તો આવું જ હોય. બીજું મંદિર છે, આમાં આપણે જઈને આયા, હજુ આમાં જવાનું બાકી છે.
આ અંદર વાવ છે, તમે જોઈ શકો છો. આ વાવનો દરવાજો, આ વાવનો દરવાજો છે. પાટણની રાણકી વાવમાં જાય. આ બધો અંદરનો નજારો જુઓ. આ વાવની ગોરમોર ફરવાનું. હમ આ અંદરનો નજારો જુઓ, મોઢેરાનું સૂર્ય મંદિર. આ સૂર્યના પ્રકાશ ડાયરેક્ટ વાવે જાય છે મંદિરમાં. પ્રથા છે, નખ મારવાથી અવાજ આવે છે. નખ મારીએ ને ઓગળીનો તો અવાજ આવે.
નખ મારા તો અવાજ આવશે આમાં. જો આ કેટલું મસ્ત લાગે લોકેશન, હા, અને સરસ છે.
તો Pinu બી આવી જાય છે થાકીને. નકશી થાક્યો નથી, બબુ થાકી જાય. બબુ તો હેડી જ નહીં. બબુએ આજે બહુ લોહી પીધું. આમાં બબુ બંધ. બબુ આવવાનું ને આમાં ચોય ચોય નહીં લઈ જાય બબુ.
અહીંનો નજારો આ રીતનું દેખાય આંખાથી. અહીંયાના ફુવારા ચાલુ હોય, પાણી ના કેટલા મસ્ત લાગે. છોકરાઓ રમે ઘણી વાર એટલે બેસી અને પછી ઘર તરફ જઈએ. તો જો મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું આ પાણીના કારણે, તો મજા આવે અહીંયા બેહવાની થોડી વાર. જોવા પૂરો જોવા બદલ આભાર, અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. તો બાય બાય.